રો હાઉસ કરીને સરખેજમાં પ્રણામ હાઈસ્કૂલ સામે રહે છે અને એમને ત્રણ સંતાનો છે પોતાને અને એક પંદરેક વર્ષ પહેલાં એક અમિત ઠાકુર કરીને એમના ઘરે માણસ આવેલો એની પાસે નાની દીકરી હતી અને એને દીકરી પોતાની પત્ની ડિલિવરી વ્યક્તિ ઓફ થઈ ગઈ છે એટલે એ ત્યાં કામ કરવાથી રહેલો ને પછી એ જતો રહેલો પછી પાછો આવેલો નહીં એટલે પાલક તરીકે એમની દીકરી મોટી કરેલી અત્યારે એને એ દીકરી છે એની ઉંમર છે ચૌદ વર્ષ અને સાત મહિના જેટલી ઉંમર છે જે દીકરી છે એ તારીખ ઓગણત્રીસ ચાર પચીસના રોજ પોતાના ઘરેથી આવું કે જતી રહેલી ત્યાર પછી જે ફરિયાદી છે એને પોતાના સગાવાલામાં તપાસ કરતાં મળી આવેલ નહીં આ દરમિયાન ફરિયાદી પોતે છે પાંચ પાંચથી બાવીસ પાંચ સુધી ચારધામ યાત્રા કરવા ગયેલા ત્યાર પછી આવીને જોયું તેમની ઘરની બાજુમાં જતા વલરાજસિંહ અને ટીનાબેન કરીને છે એનું ઘર બંધ હતું એટલે તેમની શંકા જતાં તેમણે તપાસ કરાવેલી તો તેમની દીકરીના લગ્ન પંદ્રાસિંહ અને ટીનાબેને રાજસ્થાનના વીરસિંહ કાળુસિંહ ઠાકોર સાથે કરેલા હોવાની હકીકત ધ્યાન ઉપર આવતા તેમણે સરખેજ પોલીસ ફરિયાદ કરેલી તારીખ એકત્રીસ ના રોજ સરખેજ પોલીસે ફરિયાદ જાહેર થયેલી આ કામે સરખેજ પોલીસે પોતાના સુરસીઝનો ઉપયોગ કરી અને ભોગ બનનાર છે એને પકડી પાડી છે સિવાય જે આરોપીઓ છે એને પણ હસ્તગત કરેલા છે આરોપીઓ કોણ કોણ છે કેટલા રૂપિયા

અત્યારે તપાસ ચાલુ છે ફરિયાદીએ કહ્યું એ પ્રમાણેની હકીકત છે પણ હવે તપાસમાં જે ખુલે એ પ્રમાણે ખબર પડશે ફરિયાદીનું કહેવું એવું છે કે એમણે જે આ સગીરભાઈની પોતાની દીકરી છે ને એને કોઈ રીતે લલચાવી અને પોતાના વિશ્વાસમાં લઈ અને એને લગ્ન એને કરાવી દીધા હતા લગ્ન ધાર્મિક વિધિ પ્રમાણે સુધામાતાનું મંદિર છે રાજસ્થાનમાં આવેલું છે ત્યાં કરેલા છે ત્યાં લગ્ન કરેલા નથી આમાં બેઝિક એ છે કે એ આ લોકોએ છોકરીને કેવી રીતે વિશ્વાસમાં લીધી પછી કેવી રીતે સંપર્ક કર્યો અગાઉથી કોઈ સંપર્ક કર્યો હતો કે પહેલાં સંપર્ક કરીને પછી આ છોકરીને લલચાવવામાં આવી લીધી હતી અને ઉદ્દેશ શું હતો એ બાબતે તપાસ કરવામાં આવશે આ વર્ષોથી જે જે ફરિયાદી છે એ પોતે તો વર્ષોથી ત્યાં રહે છે અને આ બાજુમાં છે એ પણ લાંબા ગાળાથી બાજુ

અને પછી અમે ઘરે નીકળ્યા પછી અમે ગોત કરી પણ ના મળી પછી અમે એ લોકોને સામે પૂછ્યું તો એ લોકો નહોતા માનતા કે ના અમે આવું ના કરીએ અમે દરબાર છીએ ભાપરના દરબાર છીએ અને એ લોકો કરતા હતા દલાલનો ધંધો કરતા હતા જેના ઉપર પૂરો શક હતો કે એ જ લઈ જઈશું એમ પછી અમે સરકેટ પોલીસમાં જાણ કરી મેં તો ભાઈ મારા ઘરે આ બનાવ બન્યો છે ને છોકરી આ રીતની જતી રહી છે અને આ લોકો ઉપર અમને શક છે

બે લેડી બીજી તપાસ પોલીસ બીજી ચાલુ છે એમ કે છે કે તમે ટેન્શન ના લેશો જેટલા બી આરોપી હશે એ બધાને કે અમે પકડી પકડી પોલીસ સ્ટેશનમાં લઈ કે તમે તમારી છોકરી આઈ એટલે